વર્ષો બાદ છોટા ઉદેપુરના કવાંટ ગામે એસટી બસ સ્ટેશનનું રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેને લઈ કવાંટ તાલુકાના લોકોમાં અનેરી ખુશી જોવા મળી. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના સરહદી વિસ્તારમાં આવેલા કવાંટ ગામના લોકો વર્ષોથી બસ સુવિધાની માંગ કરતા હતા. બસ સ્ટેશનની સુવિધાના અભાવે લોકો ગામથી દૂર 1 કિલોમીટર જ્યાં ઉજ્જડ વિસ્તારમાં બસ આવતી હતી ત્યાં ચાલીને જવું પડતું હતું. ત્યાં જવા માટે ખાનગી વાહનનો સહારો લેવો પડતો હતો. તો કેટલાક ગામડાના લોકો ખાસ કરીને દૂર જવાનું હોય અને બસની સુવિધા ન મળતા તેમને ફરજિયાત ખાનગી વાહનોમાં ઘેટા બકરાની માફક બેસીને જવું પડતું હતું. ત્યારે હવે એસટી બસની સુવિધા મળતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
આજરોજ કવાંટ ખાતે ગુજરાત સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું.
આજે ગુજરાતનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ 110 જેટલી બસો અપડાઉન થશે, 16 જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી 11-12 કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો ગુજરાતનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ 5000થી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે.